અંકલેશ્વર હાંસોટ ખાતે યોજાયેલી વોટર અધિકાર જનસભામાં ભાજપ વિરુદ્ધ તીખો આક્રોશ જોવા મળ્યો. જનસમૂહે “વોટ ચોર, ગાદી છોડ”ના નારા સાથે મત ચોરીના આક્ષેપો ખુલ્લેઆમ ઉચ્ચાર્યા. લોકશાહીમાં મતાધિકાર એ પ્રજાનો પવિત્ર હક છે. જો આ હક સાથે છેડછાડ થાય, તો તે લોકો માટે અસહ્ય બને છે. હાંસોટના માહોલે બતાવી દીધું કે લોકો હવે ચૂપચાપ રહેવા તૈયાર નથી. તેઓ પોતાના અધિકાર માટે રસ્તા પર ઊતરીને સત્તા સામે લડવા સંકલ્પબદ્ધ છે. ભાજપ સામે ઉઠેલા આક્ષેપો ભલે રાજકીય હોય, પરંતુ જનમાનસનો ઉકળાટ એ હકીકત છે. આક્રોશથી સ્પષ્ટ થાય છે કે પ્રજા હવે અન્યાય સહન નહીં કરે. જો મતાધિકાર પર પ્રહાર થશે, તો તેનો જવાબ જનતા પોતે આપશે – બૂથ પર, નારા સાથે અને આંદોલન દ્વારા. લોકશાહી માત્ર એક શબ્દ નથી, પરંતુ પ્રજાની શક્તિ છે. હાંસોટમાં ગુંજેલા નારા એ ચેતવણી છે કે હવે મત ચોરી નહીં ચાલે. આ પ્રસંગે ભરૂચ કોંગ્રેસ જિલ્લા પ્રભારી ભીખાભાઈ રબારી, મનહર પટેલ, ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, તાલુકા પ્રમુખ ગિરીશભાઈ પટેલ, શહેર પ્રમુખ ભૂપેન્દ્ર જાની, કોંગ્રેસ પ્રવક્તા નાજુભાઈ ફળવાલા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસજનો હાજર રહ્યા હતા. હાંસોટ ખાતે કોંગ્રેસ પ્રમુખ વલ્લભભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં 68 તાલુકાના કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા.
હું જીવનલાલ સાવલિયા, જીઆઈડીસી અંકલેશ્વર નોટિફાઈડ એરિયામાં 35 વર્ષથી રહું છું અને કોંગ્રેસ સાથે પહેલેથી જોડાયેલો જ છું. કાર્યકર તરીકે કામ કર્યું, મહામંત્રી તરીકે બી કામ કરેલું છે અને આ વર્ષે મને ભરૂચ જિલ્લા પ્રદેશે જે પ્રમુખની જવાબદારી સોંપી છે, એ જવાબદારી હું મારી બુદ્ધિશક્તિ પ્રમાણે બધાને સાથ અને સહકાર લઈ, કોઈ પણ જાતનાતના ભેદભાવ વગર, ઊંચ નીચના ભેદભાવ વગર હું સંગઠનને ખાસ કામ કરીશ અને બધાને સાથે રાખી અને બધાની સાથે લઈ અને બધા જ કાર્યો કરીશ.
સમગ્ર ભરૂચ જિલ્લામાં જન અધિકાર અભિયાન હેઠળ આજે હાંસોટ અને અંકલેશ્વર, અંકલેશ્વર શહેર સમિતિઓની મિટિંગ હતી. વિશાળ સંખ્યામાં કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત રહ્યા. સવારમાં 10 વાગે હાંસોટ હતી, ત્યાં આજે ખૂબ મોટી સંખ્યામાં ગામડામાંથી આટલા વરસાદના વાતાવરણમાં પણ, અતિશય વૃત્તિના વાતાવરણમાં પણ લોકો હાજર રહ્યા અને આગામી ઇલેક્શનમાં તાલુકા, જિલ્લા, સ્થાનિક સ્વરાજ્યની ઇલેક્શનમાં ની સમીક્ષા કરી, કઈ રીતે લોકો વચ્ચે જવું, કઈ રીતે આયોજન પ્લાનિંગ કરવું, ગ્રામ સમિતિ બનાવવી, દરેક ગામ પર જવું, એ માટે સવિશિષ્ટ આગેવાનો સાથે ચર્ચા કરી, સંગઠનની સમીક્ષા કરી. “વોટ ચોર, ગાડી છોડના નારા સાથે આગામી વિધાનસભામાં હાંસોટ, અંકલેશ્વર, અંકલેશ્વર જીઆઈડીસીમાં બહુ ખૂબ જ લીડ ભારતીય જનતા પાર્ટીની છે. એમાં પણ 100% અમને શંકા છે કે વોટ ચોરી કરીને આટલા સુધી પહોંચેલા છે, તો એની પર વિસ્તૃત વાત, દરેક ગામના બૂથ સુધી કઈ રીતે પહોંચવું, અંકલેશ્વર જીઆઈડીસીમાં કઈ રીતે, શહેરમાં કઈ રીતે ચકાસણી કરવી, એ બાબતે સવિશેષ માર્ગદર્શન આપલે વિચારોની તમામ કાર્યકરો સાથે કરી, જે આગામી દિવસો આપને જોવા મળશે.